ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાની જોડી અવારનવાર સરકારને બેકફૂટ પર લાવી દેતી હોય છે અને બંને ધારાસભ્યો અનેક વખત આ ભારતીય જનતા પાર્ટીના આ ધારાસભ્યોની વાત કરો મંત્રીઓની વાત કરો અને તેમના સ્થાનિક નેતાઓની વાત કરો તેમની હવા પણ નીકાળી દેતા હોય છે તેવા નિવેદન આપતા હોય છે અને ફરી એક વખત સરના મુદ્દે જે પ્રકારે ધમાસાણ મચ્યું છે અને તે પહોંચ્યા બાદ શું પ્રતિક્રિયા આપી તેને લઈને વાત કરવી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ હું છું આપણી સાથે તોફિક ગાંચી બિહારમાં જે પ્રકારે સરના મુદ્દે ધમાણસણ થાય છે અને આજ દેશના બાર રાજ્યોમાં હવે કેન્દ્રનું ચૂંટણી પંચ છે તેમણે સરની ગણતરીની વાત કરી છે અને ગુજરાતમાં પણ આ સરની ગણતરી થવાની છે દરેક મતદાર એટલે કે આ રાજ્યના દરેક નાગરિકના ઘરે બીએલો અધિકારી જશે અને મતદાર યાદીમાં તેમની નામની પણ ચકાસણી કરશે અને ફેર મતદાન યાદી બનશે અને તેને લઈને હવે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા ફરી વખત સવાલો પણ ઉપસ્થિત કરી રહ્યા છે નમસ્કાર આજે ઓગણત્રીસ ઓક્ટોબર બે નો દિવસ અત્યારે હું અને અમારા નેતા માનની ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ગુજરાતના ચૂંટણી કમિશનની ઓફિસ પર છીએ આજે ગુજરાતના ચૂંટણી કમિશનર દ્વારા એક બહુ જ મહત્વની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈતરભાઈ ઉપસ્થિત હતા ગુજરાતની અંદર એસઆઈઆર સ્પેશિયલ માટે અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતાવતી સૂચન અમે આપ્યા છે સરકારનું એવું કહેવું છે ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે ફેરફાર કરવામાં આવશે એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી અને નવેસર થી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો મૃત્યુ પામેલા મતદારો ડુપ્લિકેટ મતદારો એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય આ તમામ કિસ્સાઓમાં જે કઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆર ની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ ઉબાળો થયો તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મીટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાવ્યો છે જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક વાત રજૂ કરી કે ચૈતરભાઈ અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે તો આ એસઆઈઆર કર્યા પછી બેમાંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે તો ચૂંટણી પાસે એનો કોઈ જવાબ નથી એવો એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે ઉદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર જીઆઈડીસી અને મોટી મોટી કંપનીઓ અને મોટા મોટા ઉદ્યોગો છે આ ઉદ્યોગો કંપનીઓમાં ઉત્તર પ્રદેશ રાજસ્થાન બિહાર કે અલગ અલગ રાજ્યો મધ્યપ્રદેશના માણસો ત્યાં મજૂરી કરે છે એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે

હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે એક એક માણસ લાઈનમાં ઉભો રહેવું પડશે ગરીબ હશે મજૂર હશે અભણ હશે અશક્ત હશે અપંગ હશે બીજી ત્રીજી રીતે જે લોકો હશે બધા ખૂબ હેરાન થશે અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ ડબલ વોટરને પકડી નહીં શકે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય જો એને પકડી નહી શકાય ડબલ વોટર ને તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં નહી પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે આ પુરાવો મેં રજૂ કર્યો આ ફોટો ઢાંકી દઉં છું આ ફોટો ગુજરાતમાં એક મહિલાનો છે આ મહિલાનું નામ એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે એક મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબ હતા એને જોઈને ખાલી મારી સામે સ્માઈલ કરી એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે એ એ જ ફોટો પણ એનો સરનામું પણ એનું એ ઘર નંબર પણ એનો એ અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો તો આખી એસઆઈઆર ની જે પ્રક્રિયા થઈ રહી છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મતરક્ષક બનવાનું છે અને મતરક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની વોટ ચોરી ન થઈ જાય

ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વદળીય બેઠક આજે બોલાવી એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે અમે ઉપસ્થિત રહ્યા ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા જે વાહોને આપણે લગ્ન કરીને લાવતા હતા તો એ રૂટિન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા બીએલઓ બીએલ એ કાયમનું કામ છે રૂટિન ચાલે છે તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હાજર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણ ચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી અને છેલ્લે બે હજાર બે થી લઈને હમણાં એકવીસ વર્ષમાં ક્યારે આવું થયું નથી પણ આ વર્ષે જ કેમ સરકારને જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે કે જે લોકો મરણ પાઇમા હોય એના નામ અમારે કાઢવા છે ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે બે જગ્યાએ મત કરે છે માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર યુપી મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી બીજું એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે ત્યારે જે લોકો પોતાનું જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેતમજૂરી કરવા જાય છે સુગરોમાં મજૂરી કરવા જાય છે કંપનીઓમાં મજૂરી કરવા જાય છે અને એ લોકોના ઘરે જયારે બિયુલો જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો કાંથી આવશે એના ડોક્યુમેન્ટ કાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વ્યા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે તે કમી કઈ રીતના થશે અહીંની યાદીમાં ઉમેર્યું કે કઈ રીતના સિસ્ટમ છે એનો જવાબ ચૂંટણી પંચ પર નથી ત્યારે જે પાંચ કરોડ આઠ લાખ ઓગણ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે એ માત્ર ગરીબ વંચિત દલિત અને મજૂરી વર્ગના લોકો લોકો ગામડાના જે વૃદ્ધ છે વિધવા છે ત્યાગતા છે એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે મહિનાની શું મહિનાની અંદર એ લોકો સૌરાષ્ટ્ર પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે શું એ લોકો રજા પાડશે કંપનીમાં શું એ લોકો સુગરમાં અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે નથી જવાના ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે અને આખું જે નામે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો આમાં બગડવાના છે અધિકારીઓ આમાં હેરાન થવાના છે ત્યારે સરકારને અમારે વિનંતી છે સરકાર આમાં કોઈ ગંભીરતા નથી એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્કિનિંગ કરી શકાય ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે અમે અમારા તમામ અમારા બૂથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆરની યાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની ત્યાં સુધી વહીવટ તારો રાજ કરશે એવી વાત જ્યારે ચૂંટણી પંચ કરતું હોય એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો જયારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઈશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ અપીલ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ એક મહિનાનો સમય છે એરિયામાં બધી તકલીફો ઊભી થવાની છે ત્યારે બધા તકેદારી રાખે અને આ એસઆઈઆરના નામે આપણો મત આપવાનો અધિકાર છીનુઆઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પૂરતાની નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો